જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું સ્લાઇડના નામ બદલવા. અત્યાર સુધી આપણે સ્ક્રીનની માહિતી જોઈ, હવે જોઈશું એ સ્લાઇડો જે બનાવીએ છીએ એની અંદર આપણે કેવી રીતે સ્લાઇડના નામ ચેન્જ કરી શકીએ છીએ. તો સ્લાઇડના નામ ચેન્જ કરવા માટે સ્લાઇડ પેન અથવા સ્લાઇડ સોર્ટર વ્યૂની અંદર તમારે તમને શું જોવા મળશે? સ્લાઇડના નાના નાના પેજ તમને જોવા મળશે, જેના ઉપર માઉસનું જમણું બટન દબાવવાનું, જેનાથી એક ડાયલોગ બોક્સ ઉપર એટલે કે એક પોપઅપ મેનુ ઓપન થશે અને એની અંદરથી રિનેમ ઓપ્શન દ્વારા તમે સ્લાઇડનું નામ બદલી શકો છો. હવે કેવી રીતે બદલાય છે આપણે પ્રેક્ટિકલી જોઈએ. તો દાખલા તરીકે અત્યારે હાલ અહીંયા સ્લાઇડનું નામ શું આપેલું છે? સ્લાઇડ વન આપેલું છે. તો એ સ્લાઇડ વન ઉપર રાઈટ ક્લિક કરવાનો. સ્લાઇડ ઉપર રાઈટ ક્લિક કરવાનું, એની અંદરથી સિલેક્ટ કરવાનું રિનેમ સ્લાઇડ. અહીંયાથી રિનેમ સ્લાઇડ ઓપ્શન આવશે. કેવી રીતે કરવાનું છે? સ્લાઇડ ઉપર રાઈટ ક્લિક, એની અંદર જવાનું છે રિનેમ સ્લાઇડ. રિનેમ સ્લાઇડ પર ક્લિક કરવાનું, જેનાથી રિનેમ માટેનો આ રીતનો એક ડાયલોગ બોક્સ આવશે, જેની અંદર તમારે અત્યારે હાલ કયું નામ લખેલું છે? Slide one. એની જગ્યાએ તમારે જે નામ લખવાનું છે એ સ્લાઇડનું નામ તમે આપી શકો છો. દાખલા તરીકે અત્યારે આપણે પહેલું બનાવીએ છીએ કે આપણા વિષયનું નામ અને કયું ધોરણ છે તે. તો અહીંયા આપણે સ્લાઇડનું નામ લખી શકીએ કે standard and subject name, subject name, અને પછી શું આપી દેવાનું? ઓકે. અહીંયાથી તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું, જેનાથી એ સ્લાઇડનું નામ અહીંયા સ્લાઇડ વનની જગ્યાએ આપણે જે નામ આપવું છે એ નામ તમને જોવા મળશે. તો આ રીતે આપણે શું કરી શકીએ છીએ? નામ સ્લાઇડનું નામ ચેન્જ કરી શકીએ છીએ. આ વાત થઈ સ્લાઇડનું નામ ચેન્જ કરવું. એના પછી આવે છે રજૂઆત નક્કી કરવી, રજૂઆતનું સ્વરૂપ નક્કી કરવું. જ્યારે આપણે નવી રજૂઆત તૈયાર કરીએ છીએ તો સામાન્ય રીતે આપણને કેવું કેવું પેજ મળે છે? એકદમ બ્લેન્ક પેજ, એટલે કે કોરી સ્લાઇડ આપણને મળે છે. પછી આપણે નવી સ્લાઇડ ઉમેરવાની હોય અથવા તેમાં શાબ્દિક લખાણ કે અન્ય વસ્તુઓ ઉમેરવી પડે છે, તો આપણે નવી સ્લાઇડ કેવી રીતે ઉમેરી શકીએ અને એની અંદર વિગતો કેવી રીતે આપણે એન્ટર કરી શકીએ એ વસ્તુ આપણે જોવાની છે. એની અંદર પહેલી વસ્તુ છે સ્લાઇડ ઉમેરવી. નવી સ્લાઇડ કેવી રીતે ઉમેરવી? તો નવી સ્લાઇડ ઉમેરવા માટે તમારે ઘણી બધી જુદી જુદી રીતે તમે ઉમેરી શકો છો. કેવી રીતે ઉમેરી શકાય છે? તો પહેલું ઓપ્શન છે તમારી જોડે ઇન્સર્ટ મેનુમાં જઈને સ્લાઇડ વિકલ્પ દ્વારા ઉમેરી શકો છો. બીજું છે જે તે સ્લાઇડ ઉપર તમે રાઈટ ક્લિક કરશો ત્યાં તમને ઓપ્શન આવશે ન્યૂ સ્લાઇડ. કયું ઓપ્શન આવશે? New slide. અને એ ન્યૂ સ્લાઇડ ઉપર ક્લિક કરવાથી પણ તમે નવી સ્લાઇડને બનાવી શકો છો. અથવા પ્રેઝન્ટેશન ટૂલબાર ઉપર આ રીતનું સ્લાઇડનું આઇકન જોવા મળશે, જે પ્લસ અને એરો વાળું એક સ્લાઇડનું આઇકન છે. આપ એ આઇકન ઉપર ક્લિક કરવાથી પણ તમને નવી સ્લાઇડ તમે બનાવી શકો છો. એના પછી જો તમારે કોઈ સ્લાઇડ બનાવવી છે અને એની જ ડુપ્લિકેટ સ્લાઇડ જોઈએ છે, સ્લાઇડ જોઈએ છે, તો એના માટે યુઝ થાય છે ઇન્સર્ટ મેનુની અંદર જઈને ડુપ્લિકેટ સ્લાઇડ અથવા જે તે સ્લાઇડ ઉપર ક્લિક કરશો ત્યાં પણ તમને જે રીતે ન્યૂ સ્લાઇડ જોવા મળે છે એ રીતે ત્યાં ડુપ્લિકેટ સ્લાઇડ પણ તમને જોવા મળશે. હવે આપણે પ્રેક્ટિકલી જોઈએ કેવી રીતે એ વસ્તુને ઉમેરાય છે. અત્યારે આપણી જોડે કેટલી સ્લાઇડ છે? એક સ્લાઇડ છે. હવે મારે નવી સ્લાઇડ ઉમેરવી છે, તો એના માટે શેમાં જવાનું? ઇન્સર્ટ મેનુમાં અને એની અંદર જવાનું સ્લાઇડ ઓપ્શન. શેમાં જવાનું? સ્લાઇડ ઓપ્શન, જેનાથી શું થશે? નવી સ્લાઇડ તમારી ઓપન થશે. અહીંયાથી સ્લાઇડ ઉપર ક્લિક કરીશ એટલે તમારી નવી સ્લાઇડ અહીંયા તમારું નવું પેજ જોવા મળશે. આ એક રીત થઈ. બીજી રીત છે, તમને અહીંયા પ્રેઝન્ટેશન ટૂલબાર છે, એની અંદર અહીંયા તમને સ્લાઇડનું ઓપ્શન આપેલું છે, એ તમારા સ્ટાન્ડર્ડ ટૂલબારની અંદર જોવા મળશે. ત્યાં ક્લિક કરવાથી પણ શું કરી શકો છો? નવી સ્લાઇડ તમે ઉમેરી શકો છો. ત્રીજું ઓપ્શન છે, તમે જે તે સ્લાઇડ પર જ્યાં તમારે નવી સ્લાઇડ જોઈએ છે એ એ જગ્યા પર રાઈટ ક્લિક કરીને ત્યાં તમે નવી સ્લાઇડ ઉમેરી શકો છો. તો અહીંયા તમે નવી સ્લાઇડ ઉમેરશો એટલે શું જોવા મળશે? તમે જેટલી વખત ન્યૂ સ્લાઇડ કરી છે એટલી સ્લાઇડ, એટલા પેજ તમને અહીંયા જોવા મળશે. અને હાલ તમે કયા પેજની અંદર છો? તો જે પેજ તમારું ડાર્ક દેખાય છે એ પેજની અંદર, એ સ્લાઇડની અંદર હાલ તમે કામ કરી રહ્યા છો, એનો મતલબ એવો થાય. એના પછી છે, જો તમારે દાખલા તરીકે આ સ્ટાન્ડર્ડ વાળી જે સ્લાઇડ છે એ જ સ્લાઇડની મારે ડુપ્લિકેટ જોઈએ છે, એના જેવી જ બીજી જોઈએ છે, તો એના માટે શું કરવાનું? ત્યાં રાઈટ ક્લિક કરવાનું અને ત્યાં તમને જોવા મળશે ડુપ્લિકેટ સ્લાઇડ, અથવા ઇન્સર્ટ મેનુમાં જઈને ડુપ્લિકેટ સ્લાઇડ ઉપર ક્લિક કરવાથી એ જ સ્લાઇડ તમને નવી ફરીથી જોવા મળશે. અહીંયા ડુપ્લિકેટ સ્લાઇડ અહીંયા હતી તો એના જેવી જ બીજી સ્લાઇડ એના નીચે તમને જોવા મળશે. હવે તમને ખબર નહીં પડે કે કેવી રીતે થાય છે. અત્યારે હાલ આપણે આની અંદર કંઈક વસ્તુ લખીએ છીએ, જેના માટે તમારે શું લેવું પડશે? અહીંયા હું એક ટેબલ લઉં છું. ટેબલની અંદર કંઈક ડેટાને ઇન્સર્ટ કરવો છે. જેવું તમે ટેબલ ઇન્સર્ટ કરશો એટલે એનું ટેબલનું એક આ રીતનું ટૂલબાર ઓપન થશે, જેને કહેવાય ટેબલ ટૂલબાર, જેની અંદરથી ટેબલની અંદર નવી રો ઇન્સર્ટ કરી શકીએ, નવું કોલમ ઇન્સર્ટ કરી શકીએ, ડિલીટ કરી શકીએ છીએ, બરાબર? તો એ બધી જ પ્રક્રિયા ટેબલ ઉપરની પ્રક્રિયાના ટૂલબાર ઉપરથી આપણે કરી શકીએ છીએ. હવે અહીંયા હું લખું છું સિરિયલ નંબર, સિરિયલ નંબર.
હવે આ સ્લાઇડ મેં બનાવી છે. અત્યારે હાલ આ સ્લાઇડની અંદર મેં આટલી વસ્તુ લખી છે. હવે મારે આની ડુપ્લિકેટ સ્લાઇડ જોઈએ છે, તો પહેલા બ્લેક હતી તો ખબર ના પડે કે ખરેખર ડુપ્લિકેટ સ્લાઇડ બની છે કે નહીં. હવે આ સ્લાઇડની ડુપ્લિકેટ જોઈએ છે તો શેમાં જવાનું? ઇન્સર્ટ મેનુ અને એની અંદર જવાનું ડુપ્લિકેટ સ્લાઇડ. તો જો જેવું તમારી પહેલી સ્લાઇડ બનાવી હતી સેમ એવી જ તમારી બીજી સ્લાઇડ પણ તમારી રેડી થઈ જશે. ડુપ્લિકેટ સ્લાઇડની અંદર શું થશે? નામ તમારું સ્લાઇડનું અલગ હશે, પણ સ્લાઇડની અંદર જે કન્ટેન્ટ છે, જે માહિતી છે, એ માહિતીની કોપી બીજી સ્લાઇડ તમારી બનાવીને આપશે. આ વાત થઈ આપણી નવી સ્લાઇડ ઉમેરવી અને એની ડુપ્લિકેટ સ્લાઇડ બનાવવી. એના પછી છે એક સાથે વધુ સ્લાઇડને પસંદ કરીને ખસેડવી. આપણે એક કરતાં વધારે જ્યારે ઓબ્જેક્ટને સિલેક્ટ કરવું હોય તો એના માટે તમારે શું યુઝ કરવાનું રહેશે? કંટ્રોલ કી તમારે યુઝ કરવાની રહેશે. જ્યાં સુધી તમે કંટ્રોલ કી કી નહીં દબાવો તો તમે એક સાથે એક કરતાં વધારે ઓબ્જેક્ટ અથવા એક કરતાં વધારે પેજ સિલેક્ટ કરી શકશો નહીં. માટે તમારે કઈ કી દબાવવાની રહેશે? કંટ્રોલ કી દબાવવાની રહેશે. અને બીજી સ્લાઇડ ઉપર પછી તમારે વારંવાર જે જે સ્લાઇડો જોઈતી હોય એને ક્લિક કરી શકો છો. બીજી કી બીજી રીત છે શિફ્ટ કીના ઉપયોગથી તમે શું કરી શકો છો? એક કરતાં વધારે સ્લાઇડને સિલેક્ટ કરીને એને તમે ખસેડી શકો છો. બીજું છે માઉસની મદદથી તમે માઉસ દ્વારા તમે વન બાય વન સ્લાઇડને સિલેક્ટ કરીને તમે શું કરી શકો છો? એને એક કરતાં વધારે સ્લાઇડને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડી શકો છો. એના માટે કટ એન્ડ પેસ્ટ આવે, કોપી એન્ડ પેસ્ટ આવે. હવે એને કેવી રીતે આપણે ખસેડી શકીએ છીએ એ વસ્તુ જોઈએ. દાખલા તરીકે મારી જોડે પાંચ સ્લાઇડ છે. હવે મારે શું કરવું છે? ત્રીજી અને ચોથી સ્લાઇડને મારે ખસેડવી છે. તો હું શું કરીશ? એક સ્લાઇડને સિલેક્ટ કરીશ, પછી કીબોર્ડમાંથી કંટ્રોલ કી દબાવવાની અને બીજી સ્લાઇડને સિલેક્ટ કરવાની. તો જો અહીંયા બંને સ્લાઇડો તમારી શું થઈ ગઈ છે? સિલેક્ટ થઈ ગઈ છે. હવે આ બંને સ્લાઇડને મારે ખસેડવી હોય તો બે સ્લાઇડ સિલેક્ટ થયા પછી તમારે એને માઉસ દ્વારા તમે એને શું કરી શકો છો? ખસેડી શકો છો. તો જો અહીંયાથી ત્રીજા અને ચોથા નંબરની સ્લાઇડ, બીજો અને ત્રીજો નંબર થઈ ગયો અને જે બીજા નંબરમાં સ્લાઇડ હતી એ સ્લાઇડ તમારી ચોથા નંબર ઉપર સેટ થઈ ગઈ છે. તો આ રીતે તમે શું કરી શકો છો? સ્લાઇડને ખસેડી શકો છો. એના પછી કરીએ રચનાની પસંદગી. રચનાની પસંદગી કેવી રીતે કરાય છે? ટાસ્ક પેનની ચર્ચા કરતી વખતે આપણે શું કર્યું છે? લેઆઉટની ચર્ચા કરી હતી. અલગ અલગ લેઆઉટ વિશે આપણે જોયું હતું. ઉપલબ્ધ રચનાઓ પૈકી ઈચ્છા અનુસાર તમે તમારા સ્લાઇડની અંદર લેઆઉટને સિલેક્ટ કરીને એની અંદર મૂકી શકો છો. કેવી રીતે? તો અત્યારે હાલ આપણે જોડે જે લેઆઉટ દેખાય છે એની અંદર બાય ડિફોલ્ટ કયું છે? બ્લેન્ક. બ્લેન્ક અહીંયાથી લેઆઉટ્સનો યુઝ કરેલો છે. એની જગ્યાએ તમારે તમારી રીતે આ લેઆઉટ્સની અંદરથી સિલેક્ટ કરી શકો છો. દાખલા તરીકે અહીંયાથી તમારે કોઈ કન્ટેન્ટ લખવું છે, પહેલી સ્લાઇડ છે એની અંદર સ્ટાન્ડર્ડ અને શું સબ્જેક્ટનું નામ લખવું છે, તો એના માટે તમે શું લઈ શકો છો? ટાઇટલ અને સબ ટાઇટલ. તો અહીંયાથી તમે એ વસ્તુને સિલેક્ટ કરશો તો એ પ્રમાણે તમારી સ્લાઇડની અંદર જોવા મળશે. એના પછી તમે અહીંયાથી અલગ અલગ લેઆઉટ્સ ઉપર ક્લિક કરશો તો તમને એ રીતે એનું લેઆઉટ તમારા પેજની અંદર જોવા મળે છે. પછી એની અંદર તમારે જે વસ્તુ લખવી હોય એ વસ્તુ તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે લખી શકશો સ્ટાન્ડર્ડ નાઇન. હવે સ્ટાન્ડર્ડ નાઇન થઈ ગયું. વિષયનું નામ લખવું છે તો વિષયનું નામ લખવા માટે શું કરવાનું? ફરીથી તમારે એની નીચે એની નીચે અથવા આ જે બીજું બોક્સ દેખાય છે એ બોક્સની અંદર આવીને તમે શું કરી શકો છો? લખી શકો છો. Click to here add text લખ્યું છે, ત્યાં ક્લિક કરવાનું અને ત્યાં તમારો સબ્જેક્ટ તમે લખી શકો છો. અહીંયાથી લખવાનું સબ્જેક્ટ, તમારો જે સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટ તમારે અહીંયા લખવાનો. આ રીતે તમે શું કરી શકો છો? એના લેઆઉટ્સનો ઉપયોગ કરી શકો છો. એ રીતે તમે સ્લાઇડ ટુ છે, સ્લાઇડ ટુની અંદર તમારે જેવું લેઆઉટ જોઈતું હોય એ પ્રકારે તમે લેઆઉટ્સને સિલેક્ટ કરી શકો છો. ચાર્ટ ઉમેરવો હોય, ચિત્ર કરીને એની અંદર લખવું છે, તો આ રીતે તમે શું કરી શકો છો? એનું લેઆઉટ યુઝ કરી શકો છો. એ વાત થઈ આલેખ અને જુદા જુદા સ્વરૂપના કોષ્ટક દ્વારા પણ એના લેઆઉટ તૈયાર કરેલા છે, જે આપણે આગળ પ્રેક્ટિકલમાં જોયું. એના પછી છે સ્લાઇડ માસ્ટર. સ્લાઇડ માસ્ટર એક નિયંત્રિત સ્લાઇડ છે, એટલે કે કંટ્રોલર સ્લાઇડ છે, જે રાઇટરની પેજ સ્ટાઇલ જેવું જ છે. રજૂઆતની બધી સ્લાઇડોનું મૂળભૂત સ્વરૂપ સ્લાઇડ માસ્ટરમાં આપેલા નિર્દેશ મુજબ જ થશે. એટલે સ્લાઇડ માસ્ટરમાં જે રીતે તમે એની સ્ટાઇલ આપી હશે એ જ સ્ટાઇલ પ્રમાણે બધી જ સ્લાઇડોનું સ્વરૂપ રહેશે. એમાં બીજી કોઈ સ્લાઇડો આપણે ઉમેરી શકીશું નહીં, એનું સ્વરૂપ બદલી શકીશું નહીં. ઇમ્પ્રેસ પ્રોગ્રામમાં પૂર્વ નિર્ધારિત રીતે કેટલા સ્લાઇડ માસ્ટર છે? તો અઠ્યાવીસ જેટલા પૂર્વ નિર્ધારિત સ્લાઇડ માસ્ટર છે. અગાઉ ક્રિયા વિભાગમાં આપણે એની ચર્ચા કરી છે, એટલે કે ટાસ્ક પેન દ્વારા આપણે જ્યારે સ્ક્રીનની માહિતી જોતા હતા એની અંદર આપણે સ્લાઇડ માટે માસ્ટર વિશેની માહિતી મેળવી ચૂક્યા છીએ. સ્લાઇડ માસ્ટરની ગોઠવણોને આપણે માત્ર એક અને અથવા બધી સ્લાઇડોને લાગુ પાડી શકીએ છીએ. એટલે કે સ્લાઇડ માસ્ટરની જે ગોઠવણ છે એ ખાલી આપણે એક પેજ ઉપર અથવા તમારે બધા જ પેજ ઉપર સેમ જોઈતું હોય તો આપણે બધી સ્લાઇડો ઉપર એની ગોઠવણોને અનુકરણ કરી શકીએ છીએ.
અઠ્યાવીસ જેટલા પૂર્વ નિર્ધારિત સ્લાઇડ માસ્ટર હોવા છતાં પણ આપણે આપણી જાતે સ્લાઇડ માસ્ટર બનાવી શકીએ છીએ. કેવી રીતે બનાવી શકાય? તો સ્લાઇડ માસ્ટર બનવાનું ખૂબ જ સરળ છે. એના માટે કયા મેનુમાં જવાનું છે? વ્યૂ મેનુમાં, અને માસ્ટર સ્લાઇડ માસ્ટર વિકલ્પ પસંદ કરવાનો છે. સાથે સાથે પ્રેક્ટિકલ જોઈએ. અત્યારે હાલ કયા મેનુમાં જવાનું છે સ્લાઇડ માસ્ટર બનાવવા? વ્યૂ મેનુમાં, અને એની અંદર આવે છે સ્લાઇડ માસ્ટર. શું ઓપ્શન આવે છે? સ્લાઇડ માસ્ટર ઓપ્શન દ્વારા તમે અહીંયાથી માસ્ટર અને અહીંયાથી કરવાનું છે સ્લાઇડ માસ્ટર, જેનાથી તમારી જે પેજ છે એ કેવું બની જશે? માસ્ટર પેજ તમારું ક્રિએટ થાય છે, જે તમને અહીંયા નીચે સ્ક્રીનશોટની અંદર આપેલું છે. એની અંદર આપણે શું કરી શકીએ છીએ? વધારા સુધારા વધારા કરી શકીએ છીએ. આ રીતનું પેજ અત્યારે હાલ આપણે જે પ્રેક્ટિકલ દ્વારા જોયું એની અંદર પણ સેમ પેજ તમને જોવા મળે છે. એના પછી છે સ્લાઇડના ઘટકોને સુધારવા. સ્લાઇડના ઘટકોને ફેરફાર કરવો હોય તો આપણે એ સ્લાઇડ માસ્ટરની બધી વિગતો કાર્ય વિભાગમાં આવી જાય પછી એની અંદર આપણે આપણી રીતે સુધારા વધારા કરી શકીએ છીએ. સ્લાઇડ માસ્ટરમાં સુધારા વધારા નોર્મલ વ્યૂમાં જ થઈ શકે છે. સ્લાઇડ માસ્ટરની અંદર સુધારા વધારા કયા વ્યૂની અંદર કરવામાં આવે છે? તો હંમેશા નોર્મલ વ્યૂમાં જ કરવામાં આવે છે. એના પછી છે સ્લાઇડમાં ચિત્ર કે અન્ય વસ્તુ ઉમેરવા. હવે સ્લાઇડની અંદર કેવી રીતે ચિત્ર ઉમેરી શકીએ છીએ કે બીજા બધા ઓબ્જેક્ટ, અન્ય જે વસ્તુઓ છે કેવી રીતે ઉમેરી શકાય. આપણે આગળ જોયું ટેબલ કેવી રીતે ઉમેર્યું, તો ઇન્સર્ટ મેનુમાં જઈને ટેબલ ઓપ્શન દ્વારા ટેબલ ઉમેરી શકીએ છીએ. એ જ રીતે સ્લાઇડમાં જ્યારે ચિત્ર ઉમેરવું હોય તો ચિત્ર ઉમેરવા માટે શેમાં જવાનું? ઇન્સર્ટ મેનુની અંદર ઇન્સર્ટ પિક્ચર નામના ઓપ્શન દ્વારા તમે એની અંદર ચિત્રને ઉમેરી શકો છો. કેવી રીતે ઉમેરવાનું છે એ જોઈ લઈએ. તો સ્લાઇડ બીજી લેવાની, અહીંયાથી ન્યૂ સ્લાઇડ, ન્યૂ સ્લાઇડ ઉપર આવવાનું. અહીંયા તમારે નવી શું ઉમેરવું છે? ચિત્ર ઉમેરવું છે. તો એના માટે જવાનું ઇન્સર્ટ અને અહીંયાથી જવાનું પિક્ચર ફ્રોમ ફાઇલ. તમારા પિક્ચર જે જગ્યાએ પડ્યા હોય ત્યાં જઈને તમે પિક્ચરને સિલેક્ટ કરવાનું અને ઓપન ઉપર ક્લિક કરવાનું, જેનાથી એ પિક્ચર તમારા પેજની અંદર જોવા મળશે. પછી આ પિક્ચરની સાઇઝને તમારે વધારવું હોય, ઘટાડવું હોય તો તમે એની સાઇઝને બાજુમાં આપેલા ગ્રીન પોઈન્ટ્સ દ્વારા તમે એની સાઇઝને ઓછી કરી શકો છો અને એ પિક્ચરને જ્યાં સેટ કરવું હોય ત્યાં તમે સેટ કરી શકો છો. આજુબાજુ અહીંયા તમને ગ્રીન ડક આપેલા છે, ગ્રીન પોઈન્ટ્સ આપેલા છે. એ ગ્રીન ગ્રીન પોઈન્ટ્સ ઉપર તમારા માઉસને લઈ જવાનું, જેનાથી માઉસનું કર્સર એક એરો બની જશે અને એ એરો બન્યા પછી એના ઉપર ક્લિક સાથે તમે એની સાઇઝને ઓછી કે વધારે કરી શકો છો.
તો આ વાત થઈ આપણી પિક્ચરને ઇન્સર્ટ કરવાની રીત. એના માટે પણ એના અલગ અલગ લેઆઉટ્સ આવે છે, જેની અંદર તમને અહીંયા એનું લેઆઉટ્સ આપેલું છે, picture select layout having picture frame. એ લેઆઉટ્સ દ્વારા પણ તમે એની અંદર પિક્ચર ઉમેરી શકો છો અથવા કોરા પેજની અંદર પણ તમે પિક્ચર ઉમેરી શકો છો. આ રીતે તમે શું કરી શકો છો? પિક્ચરને એડ કરી શકો છો.